જય શ્રી કૃષ્ણ મિત્રો, હું છું કલા ગામી. મારી યુટ્યુબ ચેનલ ચાંદની રેસીપીમાં તમારા બધાનું સ્વાગત કરું છું. આજે આપણે પરફેક્ટ માપ અને ટીપ્સ સાથે ભાતનો દાણે દાણો છૂટો રહે તેવો એકદમ ટેસ્ટી veg pulao કઢાઈમાં બનાવીશું અને પુલાવની સાથે ખાવાની મજા પડે એવી ખાટી મીઠી Gujarati kadhi બનાવીશું. તો વિડીયોને સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જોજો અને રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ આજની મજેદાર રેસીપી. સૌથી પહેલાં પુલાવ બનાવવા માટે મેં અહીંયા 1 કપ જેટલા બાસમતી ચોખા લીધા છે. પુલાવ બનાવવા માટે તમે અહીંયા ઘરની કોઈપણ એક વાટકી સેટ કરી શકો છો. હવે આપણે આ ભાતને એક બાઉલમાં લઈ લઈશું અને એમાં આપણે 1 કપ જેટલું પાણી ઉમેરીને ભાતને સારી રીતે હલકા હાથે ધોઈ લઈશું. મેં અહીંયા ચોખાને સારી રીતે ધોઈ લીધા છે. હવે આપણે ધોવાઈ ગયેલા ચોખાનું બધું પાણી ઘાટી લઈશું અને હવે ચોખામાં બીજું 1 કપ જેટલું પાણી ઉમેરીને ચોખાને 15થી 20 મિનિટ માટે પલળવા મૂકી દઈશું. તો ચાલો હવે આપણે ગેસ તરફ જઈએ. તો ગેસને ચાલુ કરીશું અને ગેસ ઉપર એક કઢાઈ મૂકી દઈશું. પુલાવ બનાવવા માટે કઢાઈમાં આપણે 2 મોટી ચમચી જેટલું ઘી ઉમેરી દઈશું. જો તમે શુદ્ધ ઘીમાં પુલાવ બનાવશો તો પુલાવનો સ્વાદ ખૂબ જ સરસ લાગે છે અને પુલાવની સુગંધ તો એટલી બધી સરસ આવે છે કે આજુબાજુના પાડોશીઓ પણ કહેશે કે સરસ સુગંધ આવી રહી છે. હવે ઘીને થોડું ગરમ થવા દેશું. ઘી ગરમ થઈ ગયું છે. હવે આપણે ગેસને ધીમો કરી દઈશું. 5 ચમચી રાઈ ઉમેરી દઈશું, 5 ચમચી જીરું અને 5 ચમચી હિંગ ઉમેરી દઈશું. મેં અહીંયા સૂકા મસાલામાં 2 તમાલપત્ર, 3 લવિંગ અને એક નાનો તજનો ટુકડો લીધો છે. એને આપણે ઘીમાં એડ કરી દઈશું અને 2 મિનિટ માટે સાતળી લઈશું. તો સૂકા મસાલાને આ રીતે ઘીમાં 2 મિનિટ સાતળવાથી તેનો એકદમ સરસ ફ્લેવર પુલાવમાં આવી જાય છે. હવે મેં અહીંયા એક મોટી ડુંગળીને આવી રીતે લાંબી કાપીને લીધી છે. તેને આપણે કઢાઈમાં ઉમેરી દઈશું અને ડુંગળીનો સહેજ કલર બદલાય ત્યાં સુધી આપણે એને સાતળી લઈશું. તો આપણે ડુંગળી સહેજ ગુલાબી કલરની થઈ ગઈ છે. તો હવે એક મોટી ચમચી આદુ લસણની પેસ્ટ અને 2 લીલા મરચાંને આ રીતે આપણે કાપીને ઉમેરી દઈશું. આદુ લસણની પેસ્ટ અને મરચાંને 1 મિનિટ માટે આપણે સાતળી લઈશું.
આદુ લસણની પેસ્ટ અને મરચાં પણ સારી રીતે સતળાઈ ગયા છે. અહીંયા આપણે ગેસને એકદમ ધીમો જ રાખીશું. હવે આપણે મસાલા કરીશું. તો મસાલામાં અડધી ચમચી હળદર પાવડર, 1 ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર. તો અહીંયા મેં પાવભાજીનો ગરમ મસાલો લીધો છે. પાવભાજીનો મસાલાનો સ્વાદ એકદમ સરસ લાગે છે. 1 ચમચી જેટલો પાવભાજીનો મસાલો ઉમેરી દઈશું. તમે અહીંયા પાવભાજીની જગ્યાએ બિરયાની પુલાવનો મસાલો કે પછી પંજાબી ગરમ મસાલાનો પણ ઉપયોગ કરી શકો છો. અને સાથે ઢાબા સ્ટાઇલ જેવો ટેસ્ટ આવે એટલા માટે 1 ચમચી કસ્તુરી મેથીને હાથેથી આવી રીતે મસળીને ઉમેરી દઈશું. હવે મસાલાને હલાવીને મસાલા બળે નહીં તેના માટે આપણે થોડું પાણી ઉમેરી દઈશું અને મસાલાને તેલમાં સારી રીતે સાતળી લઈશું. મસાલાને આ રીતે તેલમાં સાતળવાથી પુલાવનો સ્વાદ અને કલર એકદમ ઢાબા સ્ટાઇલ જેવો આવે છે. તો આપણા મસાલા સારી રીતે સતળાઈ ગયા છે અને કઢાઈની સાઈડમાંથી તેલ પણ છૂટું પડી ગયું છે, તમે જોઈ શકો છો. હવે એક મીડિયમ સાઇઝનું ટમેટું લઈને આવી રીતે લાંબા કાપીને ટમેટાને ઉમેરી દઈશું. ટમેટાને ઉમેરીને ટમેટાં સોફ્ટ થાય ત્યાં સુધી સાતળી લઈશું. 3થી 4 મિનિટ જેવું થઈ ગયું છે. ટમેટાં એકદમ સારી રીતે સતળાઈ ગયા છે અને ટમેટાં મસાલા સાથે સારી રીતે ભળી ગયા છે. હવે મેં પુલાવમાં ઉમેરવા માટે થોડા શાકભાજી લીધા છે, જેમાં મેં અડધું કેપ્સિકમ લાંબી સાઈડમાં કાપેલું, એક નંગ લાંબી સાઈડમાં ગાજર કાપેલું, એક નંગ બટેકું લાંબી સાઈડનું કાપેલું, અડધી વાટકી જેટલા લીલા વટાણા લીધા છે. હવે આ કાપેલા બધા શાકભાજીને આપણે ઉમેરી દઈશું અને બધા શાકભાજીને મસાલા સાથે 2થી 3 મિનિટ માટે સાતળી લઈશું. આ સિવાય શાકભાજીમાં તમને ભાવતા કોઈ પણ શાકભાજી ઉમેરી શકો છો. 2થી 3 મિનિટ જેવું થઈ ગયું છે અને બધા શાકભાજી સરસ રીતે સતળાઈ ગયા છે. હવે મેં અહીંયા 15 મિનિટ પછી પલાળેલા ચોખાનું પાણી કાઢી લીધું હતું, તો તેને કઢાઈમાં ઉમેરી દઈશું. પુલાવમાં ચોખાનો દરેક દાણો એકદમ ફૂલે અને આખો બને તે માટે 1 ચમચી જેટલું ઘી ઉમેરી દઈશું અને ચોખાને હળવા હાથે હલાવીને ફક્ત 2 મિનિટ માટે સાતળી લઈશું. તો આવી રીતે ચોખાને ઘીમાં સાતળવાથી ચોખા ઉપર ઘીનું એક લેયર થઈ જાય છે, તેનાથી આ પુલાવ એકદમ ખીલેલા અને પરફેક્ટ બને છે. તો અહીંયા આપણે પુલાવને વધુ વાર નથી સાતળવાના, નહીં તો ચોખાનો દાણો તૂટવા લાગશે. તો ચોખા સારી રીતે સતળાઈ ગયા છે.
હવે આપણે જે કપથી ચોખા લીધા છે તે જ કપના માપ પ્રમાણે આપણે 2 કપ જેટલું પાણી ઉમેરી દઈશું. તો છે ને એકદમ સહેલું માપ, 1 કપ ચોખા સાથે 2 કપ જેટલું પાણી ઉમેરવાનું છે. અને જો તમે પુલાવ કુકરમાં બનાવતા હોય તો તમારે 1 કપ ચોખા લેવાના અને 1.5 કપ જેટલું પાણી ઉમેરવાનું. પાણીનું આ માપ એકદમ પરફેક્ટ છે. હવે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને પુલાવનો દરેક દાણો છૂટો થાય તેના માટે 1 મોટી ચમચી જેટલો લીંબુનો રસ ઉમેરી દઈશું. હવે બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી દઈશું. હવે પાણીને થોડું ગરમ થવા દઈશું. તો તમે જોઈ શકો છો કે આપણું પાણી થોડુંક ઉકળવા લાગ્યું છે. હવે આપણે ગેસને એકદમ ધીમો કરી દઈશું અને હવે કઢાઈ ઉપર ઢાંકણ ઢાંકીને પુલાવને એકદમ ધીમા તાપ ઉપર 17થી 20 મિનિટ માટે ચડવા દઈશું. તો અહીંયા આપણે પુલાવને ચડવા માટે ગેસને એકદમ ધીમો જ રાખવાનો છે અને આપણે વચ્ચે વચ્ચે ઢાંકણ નથી ખોલવાનું, નહીંતર વરાળ બહાર નીકળી જશે અને આપણા પુલાવ બરાબર નહીં થાય. તો ધીમા ગેસ ઉપર આપણા પુલાવ થાય છે ત્યાં સુધી આપણે કઢી બનાવી લઈશું. હવે આપણે કઢાઈ લઈ લઈશું. હવે આપણે 1 કપ જેટલું સહેજ ખાટું દહીં કઢાઈમાં ઉમેરી દઈશું. દહીંની જગ્યાએ તમે છાશનો પણ ઉપયોગ કરી શકો છો. હવે આપણે 2 મોટી ચમચી જેટલો ચણાનો લોટ ઉમેરી દઈશું. આ માપથી આપણી કઢી મીડિયમ થીક બનશે, એટલે વધુ પડતું આપણે ચણાનો લોટ નથી ઉમેરવાનો. હવે આમાં અડધી ચમચી આદુની પેસ્ટ, 1 ચમચી લીલા મરચાંની પેસ્ટ અને 1 મોટી ચમચી ખાંડ ઉમેરીશું. અહીંયા તમારે ખાંડની જગ્યાએ ગોળનો પણ ઉપયોગ કરી શકો છો. સાથે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને બધી વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. તો બધી વસ્તુ દહીંમાં સારી રીતે મિક્સ થઈ ગઈ છે અને દહીં એકદમ સ્મૂથ થઈ ગયું છે. હવે આપણે જે કપથી દહીં લીધું છે તે જ કપના માપથી આપણે 3 કપ જેટલું પાણી ઉમેરી દઈશું અને હવે પાણીને દહીં સાથે સારી રીતે મિક્સ કરી લઈશું. તો પાણી દહીંમાં સારી રીતે મિક્સ થઈ ગયું છે અને આ રીતનું પાતળું બેટર બની ગયું છે. તો આપણે ગેસ તરફ જઈશું, ગેસને ચાલુ કરીશું અને કઢાઈને ગેસ ઉપર ગરમ કરવા માટે મૂકી દઈશું. હવે આપણે શરૂઆતમાં કઢીને આ રીતે થોડીવાર માટે હલાવતા રહીશું, જેથી કઢીમાં એક ઉભરો આવી જાય અને આપણું દહીં જરા પણ ફાટે નહીં.
કઢીમાં એક ઉભરો આવી ગયો છે. હવે આપણે ગેસને ધીમો કરી દઈશું. 4 મિનિટ જેવું થઈ ગયું છે અને કઢી થોડી ગરમ થઈ ગઈ છે અને ચડવા લાગી છે. હવે આપણે આ કઢીને ઉકળવા માટે બીજા ગેસ ઉપર મૂકી દઈશું અને થોડીવાર માટે ઉકળવા દઈશું. આપણી કઢી ઉકળે છે ત્યાં સુધી કઢીમાં વઘાર ઉમેરવા માટે એક પેનમાં એક મોટી ચમચી જેટલું ઘી ઉમેરી દઈશું. ઘીનો વઘાર કરવાથી કઢીનો સ્વાદ એકદમ સરસ લાગે છે. તમે ઘીની જગ્યાએ તેલનો પણ ઉપયોગ કરી શકો છો. હવે આપણું ઘી ગરમ થઈ ગયું છે. હવે એમાં અડધી ચમચી રાઈ ઉમેરીશું, અડધી ચમચી જીરું ઉમેરીશું, 5 ચમચી મેથીના દાણા ઉમેરીશું. તો કઢીમાં થોડાક મેથીના દાણા ઉમેરવાથી કઢીનો સ્વાદ એકદમ સરસ લાગે છે. સાથે 2 સૂકા લાલ મરચાં ઉમેરી દઈશું, 1 ઇંચ તજનો ટુકડો ઉમેરીશું, 3 લવિંગ ઉમેરીશું અને 8થી 10 મીઠા લીમડાના પાનને ઉમેરી દઈશું. હવે આ બધા વઘારને આપણે સારી રીતે સાતળી લઈશું. તો અહીંયા આપણો વઘાર સારી રીતે સતળાઈ ગયો છે. તો હવે આ ગરમા ગરમ વઘારને આપણે કઢીમાં ઉમેરી દઈશું અને સારી રીતે મિક્સ કરી દઈશું. હવે આપણે કઢીને 5થી 7 મિનિટ માટે ઉકળવા દઈશું, જેથી કઢી થોડીક ઠીક થઈ જાય અને વઘાર એકદમ સરસ રીતે કઢીમાં આવી જાય. તો 6થી 7 મિનિટ જેવું થઈ ગયું છે અને આપણી કઢી એકદમ સરસ રીતે ઉકળી ગઈ છે. અને ચમચાની મદદથી જોઈએ તો કઢી આ રીતે થોડી થીક થઈ ગઈ છે. આપણે કઢીને વધુ પડતી ઉકાળવાની નથી. તો હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને તૈયાર થયેલી કઢીમાં થોડાક કોથમીરના પાનને ઉમેરી દઈશું. તો આપણી એકદમ ટેસ્ટી ગુજરાતી સ્વાદમાં ખાટી મીઠી કઢી તૈયાર થઈ ગઈ છે. તો છે ને બનાવવી એકદમ સહેલી. હવે આપણે બીજા ગેસ ઉપર પુલાવને 17 મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે ઢાંકણ ખોલીને જોઈ લઈશું. તો આપણા એકદમ ટેસ્ટી veg pulao તૈયાર થઈ ગયા છે. કડાઈની સાઈડમાંથી પુલાવને આ રીતે થોડોક હલાવીને જોઈએ તો તમે જોઈ શકો છો કે ભાતનો દરેક દાણો એકદમ સારી રીતે ચડીને છૂટો છૂટો તૈયાર થયો છે. અને પુલાવમાં શાકભાજી નાખેલું છે, એમાં બટેકાને ચેક કરીએ તો બટેકું એકદમ સરસ રીતે તૂટી જાય છે. હવે ઉપરથી થોડા કોથમીરના પાનને ઉમેરી દઈશું. તો આપણો એકદમ ટેસ્ટી ઢાબા જેવો પુલાવ તૈયાર થઈ ગયો છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો, બધાને ખૂબ જ ભાવશે.
તો એક જ કડાઈમાં એકદમ ઝટપટો તૈયાર થતો મસાલેદાર પુલાવ તૈયાર થઈ ગયો છે. હવે આપણે તૈયાર થયેલા આ પુલાવને એક પ્લેટમાં સર્વ કરીશું. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય એવો આપણો વેજીટેબલ મસાલા પુલાવ તૈયાર થઈ ગયો છે. તૈયાર થયેલા પુલાવ સાથે આપણે એક વાટકીમાં કઢીને પણ સર્વ કરીશું. તો એક જ કડાઈમાં એકદમ ઝટપટો તૈયાર થતો મસાલે પુલાવ સાથે ખાટી મીઠી Gujarati kadhi પણ તૈયાર થઈ ગઈ છે. જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. મારા વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.